જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવવાના છીએ કેસર પિસ્તા shrikhand. આપણે shrikhand બનાવવાના છીએ, તો તેના માટે મેં અહીંયા દહીં જમાવીને રાખેલું છે. આ દહીંને આખી રાત મેં જામવા માટે રાખી દીધેલું હતું. તમે જોઈ શકો છો, એકદમ આપણું પાણી વગરનું જામેલું દહીં તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ દહીંમાંથી આપણે shrikhand બનાવવાના છીએ. તો તેના માટે આપણે પહેલાં આવું એક વાસણ લેવાનું છે, તેના પર આપણે આવી આ ગળણી મૂકવાની છે. અને તેના ઉપર આવું કપડું મૂકી દેવાનું છે કોટનનું. અને આ દહીંને આપણે તે ગળણીમાં લઈ લેવાનું છે. તો હવે આપણે આ કપડાને ભેગું કરીને બાંધી દેવાનું છે. આવી રીતના આપણે ગાંઠ મારીને તેના ઉપર આપણે આવી આ ખાંડણી આવે તે મૂકી દેવાની છે, એટલે કોઈ પણ વજનવાળી વસ્તુ મૂકી દેવાની. અને હવે આને આપણે ફ્રીજમાં 1 કલાક માટે રાખી મૂકીશું, જેથી આમાં વધારાનું પાણી હોય તે બધું પાણી નીતરી જાય. આપણે આ દહીં બાંધીને રાખી મૂક્યું હતું તે જોઈ લઈએ. આપણે આ દહીંમાંથી બધું પાણી નીતરી ગયું છે અને જોઈ લઈએ આપણે, એકદમ દહીંનો મસ્કો બનીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ કડક આવો મસ્કો બનીને તૈયાર થઈ ગયો છે આપણો. હવે આપણે આને હાથેથી મિક્સ કરી લઈશું. આ મસ્કો એકદમ હલકો થઈ જશે. આને આપણે 5 મિનિટ સુધી આમ જ આપણે મિક્સ કરતા રહેવાનું છે.
આવી રીતના આપણે આ દહીંને એકદમ હલકું બનાવવાનું છે. એકદમ ક્રીમી ટેક્સચર આવી જશે આનું, મલાઈ જેવું થઈ જાય ત્યાં સુધી આપણે તેને આવી રીતના મિક્સ કરતા રહેવાનું છે. જોઈ શકો છો, આપણું આ દહીં એકદમ ક્રીમી થઈ ગયું છે અને એકદમ હલકું થઈ ગયું છે. હવે આપણે આમાં ખાંડ એડ કરવાની છે. હવે આપણે આ દળેલી ખાંડ લીધેલી છે. દળેલી ખાંડ આપણે થોડી થોડી કરીને અંદર મિક્સ કરતા જઈશું. થોડી ખાંડ મિક્સ કરી દઈશું પાછી. થોડી થોડી ખાંડ એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે. ફરીથી થોડી ખાંડ નાખીને આપણે મિક્સ કરી દઈશું. દહીં જો થોડું ખાટું હોય તો ખાંડ વધારે પ્રમાણમાં જોઈએ છે અને દહીં મોળું હોય તો ખાંડ ઓછા પ્રમાણમાં જોઈએ છે. હવે આપણી ખાંડ બધી મિક્સ થઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું શ્રીખંડ બનીને તૈયાર થયું છે. હવે આપણે તેમાં બધા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. આ કાજુ લીધેલા છે, કાજુ એડ કરીશું ને આ દ્રાક્ષ લીધેલી છે અને આ બદામના ટુકડા લીધેલા છે. આ તૂટી ફૂટી લીધેલી છે થોડી.
આ ઇલાયચીનો પાવડર લીધેલો છે. તમારે શ્રીખંડને વ્હાઈટ રાખવું હોય આવી રીતના સફેદ શ્રીખંડ, તો આવી રીતના તમે એલચી અને ડ્રાયફ્રૂટવાળું શ્રીખંડ બનાવી શકો છો. તો હવે આપણે તેમાં આ યલો ફૂડ કલર એડ કરીશું. આપણે ઓરેન્જ કલરનું શ્રીખંડ બનાવવાના છીએ એટલે ઓરેન્જ ફૂડ કલર મેં યુઝ કર્યો છે. તમે આની જગ્યાએ કેસર પણ યુઝ કરી શકો છો. અને તમારે આમ જ વ્હાઈટ શ્રીખંડ રાખવો હોય તો તમારે કલર સ્કીપ કરી દેવાનો. હવે આપણો આ શ્રીખંડ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ ઓરેન્જ કલર આવી ગયો છે. હવે આને આપણે 1 કલાક માટે ફ્રીજમાં સેટ થવા દઈશું. તો હવે આપણે આને 1 કલાક માટે ફ્રીજમાં સેટ કરી લીધો હતો શ્રીખંડને. હવે આપણે તેને બાઉલમાં સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણો આ શ્રીખંડ. હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. કાજુની કતરણ મૂકી છે, પિસ્તા મૂક્યા છે, થોડી કિસમિસ મૂકી છે અને આ તૂટી ફૂટી મૂકી છે. તો તૈયાર છે આપણો આ કેસર શ્રીખંડ. તમે પણ આવી રીતના શ્રીખંડ ઘરે આસાનીથી બનાવી શકો છો. એકદમ સરળતાથી ઘરે બની જાય છે. અને આપણે બજારમાંથી શ્રીખંડ લાવીએ તેના કરતાં આપણે ઘરે એકદમ ચોખ્ખાઈથી આપણે સરળતાથી શ્રીખંડ ઘરે બનાવી શકીએ છીએ. તો તમે પણ આવી રીતના શ્રીખંડ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમને મારા રેસીપીના વીડિયો કેવા લાગે છે તે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.